દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાંથી પ્રજાપતિ સમાજના બે રામ ભક્તો ફતેપુરાથી અયોધ્યા સાયકલ યાત્રા પર નીકળ્યા. મળતી માહિતી મુજબ, ફતેપુરા નગરના તેમજ પ્રજાપતિ સમાજના કાંતિભાઈ પ્રજાપતિ તેમજ દામોદરભાઈ પ્રજાપતિ તારીખ 30/7/2025ના રોજ ફતેપુરાથી અયોધ્યા સુધી સાયકલ યાત્રા કરશે. ફતેપુરા નગર ખાતે આવેલ રામજી મંદિરે પ્રજાપતિ કાંતિભાઈ તેમજ દામોદરભાઈ પ્રજાપતિનું ફતેપુરા હિન્દુ સમાજ દ્વારા તેમજ ફતેપુરાના અને પ્રજાપતિ સમાજના વડીલો, આગેવાનો દ્વારા તેમની સાયકલને તેમજ તેઓને ફૂલહાર પહેરાવી અને તેમનું સ્વાગત કર્યું હતું. આમ ફતેપુરા તાલુકામાંથી ટોટલ ત્રણ ભક્તો સાયકલ યાત્રા કરી રહ્યા છે, જેમાં પ્રથમ નંબર પર બરજોડ પરિવારમાંથી જયેશ બરજોડ, જેઓ ફતેપુરાથી અમરનાથની યાત્રા કરી રહ્યા છે. ત્યારબાદ પ્રજાપતિ કાંતિભાઈ તેમજ દામોદર પ્રજાપતિ ફતેપુરાથી અયોધ્યાની યાત્રા કરી રહ્યા છે. આમ દરેક ભક્તો પોતાની ઈચ્છા મુજબ મનોકામના પૂરી કરવા માટે સાયકલ યાત્રા કરી રહ્યા છે. અહેવાલ V7 news, Fatepura, Vipul Prajapati.